અત્યારે મોનેટાઈજ થઈ, ચાર પાંચ મહિનાથી આપણે મહેનત એક ધારી કરતા હતા આપણી ચેનલ ઉપર ગણાય છે, આમ થઈ જાહે, આમ થઈ જાહે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
અમને બહુ બીવરાયો, બહુ બીવરાયો, પૈસા નહીં આવે ને મોનેટાઈજ નહીં થાય ને ઓલું થાય. પણ
જય માતાજી બધાને, કેમ છો બધા?
હમ
મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે એકવાર ફરી અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમારી ચેનલ તમારા બધાયના સપોર્ટના હિસાબે ફાઇનલી મોનિટાઈઝ મોનેટાઈજ થઈ ગઈ છે. જે મોની યુટ્યુબ ઉપર આવવાનો આપણો જે પહેલો સ્ટેપ હતો એ આપણે કમ્પ્લીટ કરી લીધો છે. હજી તો ઘણું બધું આગળ કરવાનું જ છે, બાકી જ છે હજી તો, પણ જે આપણો પહેલો સ્ટેપ હતો મોનિટાઇઝેશનનો એ આપણે પૂરો કરી લીધો છે. અને તમારા બધાના સપોર્ટ વગર એ કામ તો શક્ય જ નહોતું, પણ તમારા બધાના સપોર્ટના હિસાબે અમે આજે આ જગ્યા ઉપર આવી ગયા છીએ. અને હજી પણ તમારો સપોર્ટ રહેશે તો હજી આગળ આવશું નહીં.
હા, અને આપણે બીજો હજી બીજો સ્ટેપ પૂરો કરવાનો છે. બીજો સ્ટેપ ક્યાં કેટલા દિવસ લાગશે, ત્રીજા સ્ટેપમાં કેટલા દિવસ લાગશે, હમણાં તમને અમે આગળ જતા બતાવીશું. તો બનાવી લેજો આગળ બ્લોગમાં અને બ્લોગ છોડતા નહીં. આપણે આખી મોનેટાઈઝનું સ્પેશિયલ આ વિડીયો મોનેટાઈઝ સારું જ બનાવ્યો છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
આજે આપણી આપણી ચેનલ છે જે મોનેટાઈજ થઈ ગઈ છે ને અમને ડબલ ખુશી છે, કેમ કે આ દિવસની અમે કેટલા દિવસ ત્યાં લગાતાર આમ જોઈ તો કેટલા મહિના થયા અમે આ મહેનત કરી જ છે યુટ્યુબ ઉપર.
હા, વાત તો બહુ ખુશી છે,
જેમાં આપણે ડેલી બ્લોગ આવે છે, આપણા ગુજરાતી બ્લોગ, ગુજરાતી લાઈફસ્ટાઈલ છે આપણી, એટલે ગુજરાતી બ્લોગ જ આવે, કેમ કે આપણે રહીશી ગુજરાતમાં, ગમે એમ થાય આપણે કલ્ચર તો આપણે મૂકી જ ન હકી. ઘણા બધા અમને એમ કહે કે હિન્દીમાં બ્લોગ બનાવો કે ઇંગ્લિશમાં બ્લોગ બનાવો, ફાવે છે બધી ભાષા અમને, પણ ગુજરાતી is the best. એટલે એટલે અમારો બ્લોગ તો ગુજરાતીમાં જ આવશે, કેમ કે અમારે કલ્ચર જ આપણે આ ગુજરાતનું છે, જે આપણે પહેરવાશ ને બધું આપણે ગુજરાતમાં રહીશી તો આપણે ઈ જ હોય.
ગુજરાતીમાં જ બનાવવાનો છે.
એટલે ગુજરાતી બ્લોગ તમને જોવા મળશે અમારી ચેનલમાં, અમારા આખા દિવસની દિનચર્યા. દક્ષુન પપ્પા તો ક્યારેક જ બ્લોગમાં હોય, એ તો એ તો કારખાને વહી જાય, કેમ કે એનું કામ છે હીરા ઘસવાનું, તો એ કારખાને વહી જાય.
અમે તો હું તો કારખાને હોય.
હું ને દક્ષુ બે હોય તો અમે આખો દિવસ અમારા દિનચર્યા અમારી દિનચર્યા તમને બતાવી, આખા દિવસના નાના નાના કટકા તમને બતાવવાની કોશિશ કરી. જો તમને પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો, એટલે અમને પણ આમ મોટિવેશન મળે આગળ વિડીયો બનાવવાનું, અને અમને પણ એમ થાય કે નહીં અમારા બ્લોગ બધા જોવે છે, અમને જોવે છે, લાઈક કરે છે. અને જો તમને ગમતા હોય તો તમે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો આજથી સરસ કરવાની અમે કોશિશ કરશું નહીં.
હા હા હો, હાલો હવે આપણે જોઈએ આગળ કે આ મોનેટ ચેનલ આપણી કેવી રીતે મોનેટાઈઝ થઈ છે.
આગળ બ્લોગ
તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
બ્લોગ તો મોનિટાઈઝર માટે આપણે અપ્લાય કરી દીધી છે અને પહેલો સ્ટેપ આપણો થઈ પણ ગયો છે. હવે બીજો સ્ટેપ ઇન પ્રોગ્રેસમાં છે આપણો, જે કેટલા દિવસે થાય બધાય તો એમ કહે છે કે બે ત્રણ વીકની વાર લાગે, પણ આપણો બીજો સ્ટેપ કેટલા દિવસમાં કમ્પ્લીટ થયો એ તમને અમે આગળ બતાવવાના છીએ, તો બન્યા રહેજો તમે.
તો જેમ કે અમે તમને વિડીયોમાં કીધું હતું કે કેટલા દિવસે આપણો બીજો સ્ટેપ જે ગૂગલ એડસેન્સનો હતો એ પૂરો થયો, કમ્પ્લીટ થયો, એ અમને અમે તમને કહેશું. તો અમારો આ બીજો સ્ટેપ નવ દિવસે પૂરો થયો હતો અને નવ દિવસ પછી જ્યારે અમને એનો ઈમેલ આવ્યો ત્યારે અમે અમારી ચેનલને રિવન્યુમાં પાછું આપણે ત્રીજો સ્ટેપ કરવાનો હોય એ ઇન પ્રોસેસમાં મોકલી દીધી હતી. તો એ સ્ટેપ અમારો કેટલા દિવસે થયો એ પણ તમને આગળ જણાવશું. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં.
બહુ વાર લાગી બ્લોગ પર, નવ દિવસ મેં ચેનલ ખોલ્યા જ કર્યો. કાંક વાંધો હોય છે, કાંક વાંધો હોય છે.
એને તો નીંદર નથી આવતી.
<laughs> હમ મેં કીધું કાંક કાંક વાંધો આવી ગયો છે.
ઈ કે આ કેમ કાંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે, ઈ કે આ કેમ ઈ કે ખુલતો નથી કેમ, પણ એમાં લખેલું જ હતું કે એક બે વીકની ત્રણ વીક સુધીની વાર લાગશે એમ લખેલું પણ હતું.
અને તમે જો ચેનલ મોનેટાઈજ કરો તો મૂંઝાતા નહીં, એમાં ભાઈ વાર લાગે થોડીક હો.
પણ તો એ ગમે એ હા, તો કોઈ પણ ને જો આમ ચેનલ પ્રોસેસિંગમાં પડી હોય ને ટેન્શન થતું હોય કે આ પેલો સ્ટેપ તો થઈ ગયો પણ બીજા સ્ટેપમાં એટલી વાર કેમ, આ તો અમારે નવ દિવસમાં ગૂગલ એડસેન્સ અકાઉન્ટ વેરીફાઈ થઈ ગયું અને એનો ઈમેલ આવી ગયો તો નવ દિવસમાં થઈ ગયું, નકર એક વીક, બે વીક કે ત્રણ વીક સુધીની વાર લાગી શકે. એટલે કોઈને મૂંઝાવું નહીં, ટેન્શન ન લેવું આની જેમ.
હા, હું તો એવું તોય નતો.
તો આપણો બીજો સ્ટેપ ગૂગલ એડસેન્સનો એ પૂરો થઈ ગયો છે અને હવે આપણી ચેનલ યુટ્યુબમાં રિન્યુ થવા વહી ગઈ છે ઇન પ્રોગ્રેસમાં. તો એ કેટલા દિવસમાં થશે એ પણ અમે તમને જણાવશું. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. અને હા, જો આ વખતે આ સ્ટેપમાં જો આપણામાં કોઈ કોપીરાઇટ વિડીયો કે કોઈનો વિડીયો આપણે એડિટિંગ કરીને કે એમ રાખ્યો હોય તો આપણી ચેનલ મોનેટાઈજ ન થાય, ડિસમોનિટાઈઝ થઈ જાય. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં, તમને જણાવી કે અમારો એ સ્ટેપ કેટલા દિવસે પૂરો થયો હતો. તો ફાઇનલી અમારી ચેનલ મોનેટાઈજ થઈ ગઈ છે ને એ સ્ટેપ અમારો એક દિવસમાં થઈ ગયો હતો, નહીં?
હા હો, એ એક દિવસમાં થઈ ગયો.
એ એક દિવસમાં થઈ ગયો હતો અને અમારી ચેનલ ઉપર કોઈ પણનો વિડીયો નહોતો, અમારા વ્લોગ વિડીયો જ હતા અને અમારા દક્ષુના વિડીયો, શોર્ટ વિડીયો જ હતા, કોપીરાઇટ એ કોઈ નહોતા. એટલે અમારી ચેનલ ફાઇનલી સક્સેસફુલી મોનેટાઈજ થઈ ગઈ. તો બસ આ દિવસની ઘણા દિવસોથી અમને વાત હતી કે કે દિવસે આ દિવસ આવશે. ઘણું આ એટલો સ્ટેપ પાર કરી લીધો આપણે, એ જ આપણા માટે મોટી વાત છે. તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં આગળ.
અને જો આગળ તમને બતાવી હોતે હો, આમાં જો હવે ડોલરનું નિશાન આવી ગયું
અને હમણાં તમે સ્ક્રીનશોટ ઉપર ફોટો પણ તમને બતાવીશ કે અમારી ચેનલમાં ડોલર જ્યાંથી આપણે પૈસા અર્નિંગ કરી શકીએ એ નિશાની આવી ગયું છે.
અમારે ડોલર.
બસ હવે એમાં ડોલર આપણે પાડવાના છે, પછી આપણો પેમેન્ટ ચાલુ થશે યુટ્યુબમાંથી. તો ફૂલ વિડીયો જરૂર જોજો ને બન્યા રહેજો આગળ બ્લોગમાં.
તો આ આપણે સ્ક્રીનશોટ ફોટો છે, આપણી ચેનલ મોનેટાઈજ થઈ ગઈ એનો. તો આમાં યુએસ એસ ડોલરનું નિશાન છે, એ મોનેટાઈજ થયા પછી જ આવે. તો આ અમારો સ્ક્રીનશોટ ફોટો છે મોનિટાઇઝેશનનો.
હવે કમ્પ્લીટ મોનેટાઈજ થઈ ગઈ છે.
તો આવી રીતે કંઈક આપણી જર્ની રહી. ચાર પાંચ મહિનાથી આપણી ચેનલ છે, તો આપણી ચેનલ અત્યારે મોનેટાઈજ થઈ. ચાર પાંચ મહિનાથી આપણે મહેનત એકધારી કરતા હતા. આપણી ચેનલ ઉપર ગુજરાતી લાઈફસ્ટાઈલના ડેલી બ્લોગ આવે જ છે ગુજરાતીમાં, આપણી ગુજરાતી ભાષામાં. તો જો આ તમને વિનંતી, અને જો તમને અમારો વિડીયો સારો લાગતો હોય તો એ કોમેન્ટ જરૂરથી કરવી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો તમને અમારી આખી જર્ની બતાવી મોનિટાઇઝેશન સુધીની, અને તમે અમારી ચેનલમાં જોડાઓ, અમારી સાથે જોડાઓ, થોડો સપોર્ટ કરો જેથી અમે આગળ આવી શકીએ. અને હજી આગળની જર્ની બધી તમારી સાથે શેર કરશું, કેમ કે તમારો સપોર્ટ હોય તો જ આ વાત થાય અને તો જ આ ચેનલ મોનેટાઈજ થાય. બાકી અમારી એમ અમારા એકલાથી કાંઈ ન થાય, તમારા સપોર્ટની જરૂર છે. તો હજી સપોર્ટ કરો અને હજી આગળ આવશું તમારા બધાના સપોર્ટના કારણે.
હા, અને તમે જો ચેનલ બનાવતા હોય તો ચેનલ મોનેટાઈઝમાં દસ પંદર દિવસનો તો ટાઈમ લાગે જ, એટલે કાંઈ મૂંઝાવાનું નહીં.
લાગે.
મોનેટાઈઝ થાય તો એને પ્રોસેસિંગમાં નિરાંતે થવા જ દેવાની, અને વાતો કરવાવાળા તો કર્યા જ કરવાના જ.
હા, બીવડાવવા વાળા તો ઘણાય છે, આમ થઈ જાહે, આમ થઈ જાહે.
આપણે એ હા, અમને બહુ બીવરાયો, બહુ બીવરાયો, પૈસા નહીં આવે ને મોનેટાઈઝ નહીં થાય ને ઓલું થાય, પણ એક ધારી અમે મહેનત કરી એટલે જો અત્યારે સફળતા મળી ગઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
અમારી ચેનલ કમ્પ્લીટ મોનેટાઈઝ થઈ ગઈ અને હાવ કમ્પ્લીટ રીતે ડોલર પડવા માંડ્યા છે. એટલે હવે આગળ બ્લોગ જોજો અને આગળ આપણે હજી ઘણું આગળ જવાનું છે.
આગળ જવાનું છે ને તમારા બધાના સપોર્ટ વગર કાંઈ નથી. સપોર્ટ કરશો તો અમે હજી આગળ નીકળી શકશું. જો એટલી જર્ની અમે કરી લીધી છે સક્સેસફુલી પાસ, નહીં બન્યા રહેજો.
હા, ચાલો તો આપણે બ્લોગ હવે અહીંયા જ પૂરો કરી.
હા,
કાલે નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી,
અને આગળ બ્લોગ જોજો, જો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
જય માતાજી બધાને.
જય માતાજી.